હેલો મિત્રો, સ્વાગત છે આપનું આજના નવા વિડીયોમાં. અમે અત્યારે જઈએ છીએ સતરંગ ધામ, જે જસદણથી વીસથી પચીસ કિલોમીટરના અંતરે છે અને વિછિયાથી પંદરથી અંદાજે પંદર કિલોમીટર અંતરે આવેલું છે. અને અચાનક પ્લાન બની ગયો કે જવું છે. અમે બોલેરો લઈ અને નીકળી ગયા.
અત્યારે આવી ગયા છે સતરંગ ધામ, જે જસદણથી પચીસ ત્રીસ કિલોમીટરના અંતરે છે. જો એની જગ્યા છે, ધાર્મિક અને જગ્યા છે અને શાંતિ એવડી છે. અહીં મંદિર છે રામાપીર. જો જગ્યા જવું, આ એની જગ્યા છે, એકદમ યુનિક જગ્યા છે. આ ટ્રાફિક નથી, બીજ હોય એટલે અહીં ફૂલ ટ્રાફિક હોય, ક્યાંય પગ દેવાની જગ્યા ન હોય. વરસાદી વાતાવરણ છે. સામે મંદિર છે, બે સાઈડમાં પહાડ છે. સામે જો કિલ્લો છે, દેખાતો હોય તો હિંગોળગઢનો. આનું મંદિર છે. અહીંયા સ્ટેજ પ્રોગ્રામ માટેનું છે જગ્યા. આ બધા પ્રોગ્રામ અહીંયા જ થાય જ્યારે બીજ હોય ત્યારે. સામે દેખાય ગૌશાળા છે, પતરા નાખેલી રહી. રહેવા માટેની રૂમ છે. કોઈ સાંજના સમયે આવતા હોય તો સાંજે રોકાવાની પણ સુવિધા છે. આવી બીજે અષાઢી બીજે અહીંયા ફૂલ ટ્રાફિક છે અને મેળા જેવો માહોલ, એટલે સંખ્યા એવડી છે પબ્લિક કે પગ દેવાની જગ્યા ન હોય એટલું ટ્રાફિક છે. જો
આ સતરંગ ધામની જગ્યા છે, જો મસ્ત મજાની લોકેશન.
લોકેશન જોવો, વડલો છે, બહુ વિશાળ વડલો છે. ફૂલ ફેમિલી સાથે છીએ. જુઓ, ફૂલ ફેમિલી આવ્યા હતા. બધા બેસી જાય એટલે નીકળવી હવે ઘર તરફ. બાકી વરસાદી વાતાવરણ છે, વરસાદ આવી જાય એવું.